જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, મોસ્ટ welcome છે મારી લાઈવમાં, તમારું સ્વાગત છે.
અમે બાણું બાણું જોઈતું પાછું રૂ ખાલી કીધી. આ નવમું વર્ષ છે, નવ વર્ષ થઈ ગયા મને એ ક્યાં
જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, રાધે રાધે.
હવે નવ વર્ષ થઈ ગયા, નવ વર્ષ આપણે ખાલી કરાવી.
અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો.
મકાન ખાલી કરતા મકાન જ બનવો જોવે ને.
જય દ્વારકાધીશ, રાધે રાધે, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય રણછોડરાય, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ,
કે મકાન આપા રહી ગયા હતા. જે મકાન બાર મોટા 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 મકાન બનાવતા,
રાધે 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 કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે.
ઘરકા મકાન બનાવે ઉપર પાછું રૂપા વાળી નાના.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ,
તે મેં દીધી ભાઈ, ચાર ચાર વર્ષ ચાર જ વારો ચારે ચાર ચાર પાંચ પાંચ સાલ વહી ગયા હતા.
રાધે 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 કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ.
આપણે
પધારો પધારો મિત્રો, મોસ્ટ welcome છે અમારી લાઈવમાં, તમારું સ્વાગત છે મિત્રો. જય દ્વારકાધીશ, પધારો. જય મોગલમાં, જય મોગલમાં, પધારો મારા વાલા, તમારું સ્વાગત છે. જય માતાજી, જય દ્વારકાધીશ, રાધે રાધે મિત્રો, પધારો મારા વાલા વાલા મોગલ સરકાર, જય દ્વારકાધીશ, જય રણછોડરાય, પધારો મારા વાલા. જય મોગલ, જય મોગલ, જય મોગલ, જય મોગલ, જય દ્વારકાધીશ, રાજા મેલડી, વાહ ભાઈ વાહ મારા વાલા, જય દ્વારકાધીશ, જય રાજા ખોડિયાર, જય રાજા રણછોડરાય, હર હર મહાદેવ, રાધે રાધે, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, રાજા ખોડિયાર, આદેશ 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 મારા વાલા, જય દ્વારકાધીશ. મોગલ ધામથી લાગો તમે, ભગુડાથી હે વાલા? મોગલ ધામથી છો તમે, ભગુડાથી? જય દ્વારકાધીશ, રાધે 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 મિત્રો. લાઈક ડન સાથે મારા વાલા આવતા રહેજો અમારી લાઈવમાં. હા, વિલાસભાઈ ચુડાસમા, હાથબ ગામ, એવું છે એમ ને? વિલાસ ચુડાસમા, હાથબ ગામ. હાથબ ક્યાં આવ્યું હે વાલા? હાથબ ક્યાં આવ્યું તમારું ગામ?
જય મોગલ, જય મોગલ, જય મોગલ, જય દ્વારકાધીશ, જય રણછોડ, જય રણછોડ, જય રાજા રણછોડ રાય, જય રણછોડ. રાધે રાધે. ભાવનગરમાં છે એમ ને? સરસ સરસ. લે, મને એવું હતું તમે મોગલ, જય મોગલ છે એટલે મેં તું મોગલમાં ધામથી લાગે છે એમ. જય દ્વારકાધીશ, રાધે રાધે. મિત્રો, આજે પૂનમ હતી, પૂનમ ભરીને આવ્યા છીએ ડાકોરથી મિત્રો. જય દ્વારકાધીશ. પડદ લાયા મહાદેવ મંદિર છે એમ ને? બરાબર, એવું છે એમ ને? વાહ ભાઈ વાહ. ભાવનગરથી કેટલું થાય? જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મોસ્ટ welcome છે મિત્રો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, રાધે રાધે, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. આ જુઓ અમારા રાજકોટનો નજારો મિત્રો, જોઈ લો રાજકોટ. રાજકોટ રંગીલું શહેર છે, છે ને? જોઈ લે મારા વાલા, એ મારા વાલી, જોઈ લે. જય દ્વારકાધીશ. જોઈ લો, દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર છે ભાઈ આ બાવીસ માળીઓ. મારું રાજકોટ રંગીલું શહેર છે મારા વાલા. જોયું ને, રાજકોટ રંગીલું શહેર છે મિત્રો. જય દ્વારકાધીશ, જય રણછોડરાય. છે રાજકોટ, રાજકોટ રંગીલું શહેર છે. જય દ્વારકાધીશ, જય રણછોડરાય, જય રણછોડ, જય દ્વારકાધીશ. મિત્રો, મોસ્ટ welcome છે મારી લાઈવમાં તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ. મોગલ સરકાર વાહ, મોગલ સરકાર વાહ.
પટેલ તને વિશ્વાસ
જય દ્વારકાધીશ,
એનું
જય રણછોડરાય. મિત્રો, આજે પૂનમ હતી, આપણે પૂનમ ભરીને આવ્યા છીએ ડાકોરથી.
દખલ નહીં આવે.
શ્રી રણછોડરાયના દર્શન કરી આવ્યા છીએ ડાકોરમાં. જય મોગલ સરકાર વાહ, મોગલ સરકાર વાહ, ભગુડાવાળી મોગલ વાહ, મારી મોગલમાં વાહ. હવનું હારું કરજે માં ભગવતી મોગલ, તારા સોરુડાને હાચવજે માં ભગવતી.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય મોગલ સરકાર, જય મોગલ સરકાર. રાધે રાધે મિત્રો, જય દ્વારકાધીશ. મોસ્ટ welcome છે અમારી લાઈવમાં, તમારું સ્વાગત છે મિત્રો. જય દ્વારકાધીશ, રાધે રાધે, જય રણછોડ. જોઈ લો મિત્રો અમારું રાજકોટ, રાજકોટ રંગીલું શહેર છે, છે ને? પધારો મિત્રો, મોસ્ટ welcome છે અમારી લાઈવમાં, તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, રાધે રાધે મિત્રો. અહીંયા છે અમારું રાજકોટ. જય દ્વારકાધીશ. જો હર હર મહાદેવ, રાધે રાધે મિત્રો. જય દ્વારકાધીશ, જય મોગલ સરકાર, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, રાધે રાધે મિત્રો. લાઈક કરજો, કમેન્ટ કરજો મિત્રો. મારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ, જય રાજા રણછોડ રાય, હર હર મહાદેવ, રાધે રાધે મિત્રો, જય દ્વારકાધીશ. અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો. વિડીયોમાં કોમેન્ટ કરી દેજો, શોર્ટ વિડીયોમાં તમને રિટર્ન મળી જશે. જય દ્વારકાધીશ, રાધે રાધે, હર હર મહાદેવ. લાઈક કરો મિત્રો, લાઈક કરજો, કમેન્ટ કરજો. અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. હવને આજે પૂનમ ભરીને આવ્યા મિત્રો. આપણે ડાકોર ગયા હતા પૂનમ ભરવા. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, રાધે રાધે. હા ભાઈ વાહ, સિયારામ બાપુ વાહ, અમરેલીથી બાપુ પધારી રહ્યા છે ભાઈ. દેવ મુરારી બાપુ તમારું સ્વાગત છે મારી લાઈવમાં. જય દ્વારકાધીશ, જય રણછોડરાય બાપુ, તમારું સ્વાગત છે અમારી લાઈવમાં. તમને રિટર્ન આપી દીધું છે મેં ક્યારનું. જય દ્વારકાધીશ, જય રણછોડરાય, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ મારા વાલા, જય દ્વારકાધીશ. વાહ, આદેશ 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 બાપુ, આદેશ આદેશ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. આજે પૂનમ હતી બાપુ.
આજે પૂનમ હતી તો પૂનમના ડાકોર દર્શન કરી આવ્યા છીએ અમે. ડાકોર જઈએ પૂનમ ભરવા. જય દ્વારિકાધીશ, હર હર મહાદેવ, રાધે રાધે. જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ રાય, જય રણછોડ, જય રણછોડ. હા, પૂનમ છે આજે બાપુ. પૂનમ ભરીને આયા ડાકોર. અમે રણછોડ રાયના દર્શન કરવા ગયા હતા અમે. રાજા ધીરાજ, રાજા ધીરાજ રણછોડ રાય, મહા મહારાજા ભાઈ. જય દ્વારિકાધીશ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, રાધે રાધે. મિત્રો, મોસ્ટ welcome છે અમારી લાઈવમાં, તમારું સ્વાગત છે મિત્રો. જય દ્વારિકાધીશ. અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય રણછોડ. વાહ બાપુ વાહ. જય રણછોડ, જય રણછોડ, જય રાજા રણછોડ રાય, રાજા ધીરાજ, રાજા ધીરાજ. જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ. પૂનમ હતી બાપુ, આજે રણછોડરાયના દર્શન કર્યા અમે, ખૂબ ખૂબ દર્શન કર્યા. ખૂબ પ્રગતિ કરો બધાય. જય દ્વારકાધીશ, જય રણછોડરાય, જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ. માખણ ચોર એ ડાકોરમાં કોણ છે? રાજા રણછોડ છે. ડાકોરમાં કોણ છે? રાજા રણછોડ છે, રાજા રણછોડ છે. ડાકોરમાં કોણ છે? રાજા રણછોડ છે. જય દ્વારિકાધીશ, જય દ્વારકાધીશ મિત્રો, હર હર મહાદેવ, રાધે રાધે. जय जगन्नाथ जी, मोस्ट welcome है हमारी लाइव में, आपका स्वागत है मुन्नी जी। जय जगन्नाथ जी। हाँ, आया था लाइव में, दो दिन आया था मैं लाइव में। अब दो दिन से तो मैं लाइव चलाया नहीं, मैं गांव से गांव में गया था। दो दिन तो आपकी लाइव में आया था, आप लाइव में नहीं थी, मैं कमेंट छोड़ के गया था। देखी थी आपने, कैमरा ऑन करके रखा था। जय जगन्नाथ जी। आपकी लाइव में आया था मैं रात को, दिन में आया था, कॉम कैमरा ऑन करके आप रखा था। मैं कमेंट पांच छह कमेंट छोड़ के गया था।
जय जगन्नाथ जी, जय जगन्नाथ जी। हम जाते हैं सबकी लाइफ में जाता रहता हूँ, ऐसे हमारे कोई नहीं है। जिसकी लाइफ में देखता हूँ मैं सबकी लाइफ में जाता हूँ। हमारे ऐसा कोई है नहीं लाइफ में वो आता नहीं तो नहीं जाने का, ऐसा नहीं हमारे में। इसके इसके लिए मैं बोला था, मैं आप कौन कैमरा ऑन करके गई थी, मैं कमेंट छोड़ के गया था आपकी लाइफ में। हमें ऐसा कोई ऐतराज नहीं है, हमारी लाइफ में कोई आए ना आए, हमारे कोई ऐसा नहीं। हम जाते हैं जरूर दूसरे की लाइफ में। हमारा काम ऐसा है सबकी लाइफ में जाने का है, दूसरे के कोई ऐसा नहीं हमारे। जय जगन्नाथ जी, जय जगन्नाथ जी। हाँ, हम तो जाते हैं सब में, कहीं ऐसा नहीं है हमारे में कोई आप आए ना आए, हमारे में कोई ऐसा नहीं है। देखा आपके वीडियो में भी कमेंट छोड़ता हूँ मैं, देखा। जय जगन्नाथ जी, जय जगन्नाथ जी। वो तो अच्छा है। देखो कल का वीडियो में कमेंट है आया तो आज तो मोबाइल में टाइम नहीं मिला। आज हम गए थे हमारे गांव में पूनम भरने के लिए गया था। हमारे गांव बड़ा मंदिर है हमारे जगन्नाथ जी का, अरे द्वारकाधीश का, यहाँ गए थे पूनम भरने के लिए। इसके लिए आज तो मोबाइल खुला ही नहीं है। पूरे दिन रात को बस में गया था, पूरे दिन पूरी रात जगा, पूरे दिन बस में सोए सोए आए। अभी तीन बजे आए, घर आए, घर आके खा के सो गया, फिर अभी उठा है। इसके लिए आज मोबाइल खुला नहीं, यूट्यूब कैसा है दिखा नहीं है। हाँ जगन्नाथ जी <laughs> जय जगन्नाथ। हम तो आते रहते हैं आपके लाइफ में, हमारा ऐसा कोई है नहीं, सबकी लाइफ में जाता हूँ, क्या करे। हमारी लाइफ में वो अमुक आते हैं, कोई आते कोई नहीं आते, मैं तो सबकी लाइफ में जाता हूँ। जय जगन्नाथ जी, जय जगन्नाथ जी, राधे राधे। हम आएंगे आपके लाइफ में, आपका वीडियो में हमारा कमेंट रहता है। आप हम तो जाते हैं सबकी लाइफ में, सबका वीडियो देखता हूँ, सबका वीडियो में मैं कमेंट करता हूँ। आपका नहीं सबका, जिसका वीडियो मैं यूट्यूब में देखा हूँ सबके वीडियो में कमेंट करता हूँ। हमारे ऐसा कोई है नहीं, कोई करे नहीं करे, आपके कोई ऐसा नहीं है। सबके वीडियो में कमेंट करता हूँ, मैं जाता हूँ। जय जगन्नाथ जी। खाना पीना हो गया आपका मुन्नी सिंह जी?
जय जगन्नाथ जी, राधे राधे। आऊंगा आपकी लाइव में कल शाम को। मेरा काम ऐसा है, टाइम नहीं मिलता। मैं दो दिन पहले मेरे को टाइम मिला, मैं खाना पे चाय पीने बैठा, काम करता था मैं, चाय पीने बैठा, मोबाइल देखा, आपकी लाइव चलती थी तो मैं आपकी लाइव में पाँच छः कमेंट करके छोड़ आया मैं। मेरा काम ऐसा है, टाइम मिलता नहीं मोबाइल देखने का। काम करूँ, काम करना, काम करते या कि मोबाइल देखने रहेंगे। राधे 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 राधे। तो फिर क्या करें, तुम्हारी लाइव चालू थी, मैं देखा मुनि सिंह जी की लाइव है, तो फिर मैं आया थोड़ी देर कमेंट करके फिर चला आया। वो हमारा कंट्रैक्टर बोलता था चलो काम पे लगो, फिर काम पे लग गया, इसके लिए नहीं लगाया नहीं मैं आपके। जय जगन्नाथ जी, राधे राधे, हर हर महादेव। मोस्ट welcome है हमारी लाइव में, आपका स्वागत है मित्रों। जय जगन्नाथ जी, राधे राधे। जय रणछोड़, जय रणछोड़, જય રણછોડ રાય। આજે પૂનમ હતી મિત્રો, ડાકોરમાં પૂનમ હતી, પૂનમ ભરીને આવ્યા છીએ આપણે। हाँ ठीक है, जा सकते हो आप। आप मुन्नी सिंह जी जा सकते हो। जय जगन्नाथ जी। मेरे जगन्नाथ जी आपके परिवार पर खूब खूब ध्यान रखे और कृपा दृष्टि बनाए रखे। जय जगन्नाथ जी। हम जगन्नाथ जी को प्रार्थना करेंगे कि आपके परिवार ऊपर कृपा दृष्टि रखे। जय जगन्नाथ जी, राधे राधे। मोस्ट welcome है हमारी लाइव में, आपका स्वागत है। हाँ जय जगन्नाथ जी, जय जगन्नाथ जी, राधे राधे। अच्छा अच्छा अच्छा, राधे राधे। जय रणछोड़, जय रणछोड़, जय रणछोड़, जय रणछोड़ राय। आप जा सकते हो मुन्नी सिंह, आपका धन्यवाद हमारी लाइव में आने के लिए। जय जगन्नाथ जी। जगन्नाथ जी की कृपा आपका परिवार ऊपर सदा ही रहे। राधे राधे, हर हर महादेव। मोस्ट welcome है। પધારો મિત્રો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે। જય દ્વારકાધીશ, રાધે રાધે મિત્રો, મોસ્ટ welcome છે, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ, જય જગન્નાથજી, રાધે રાધે મિત્રો।
जय जगन्नाथ जी, हर हर महादेव, राधे राधे। मोस्ट welcome है हमारी लाइव में, आपका स्वागत है। जय जगदीश, जय जगदीश, जय जगदीश हरे प्रभु, जय जगदीश हरे, जय जगदीश, जय जगन्नाथ जी, जय जगन्नाथ जी, हाँ जगन्नाथ, जय जगन्नाथ, जय जगन्नाथ जी। जाने का जगन्नाथ जी का दर्शन कर, करने के लिए पुरी में होली के बाद में। जय जगन्नाथ जी, जय जगन्नाथ जी, राधे राधे મિત્રો। પધારો મિત્રો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે। જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, રાધે રાધે, હર હર મહાદેવ, મહાદેવ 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 મહાદેવ। લાઈક ડન સાથે रानी श्रीवास्तव जी आए हैं। महेंद्र भाई जय जगन्नाथ जी। अभी रानी सिंह, रानी श्रीवास्तव जी आने वाली है। जय जगन्नाथ जी। महेंद्र भाई आप आते हैं, आपकी लाइव में आते हैं मुन्नी सिंह? જય રણછોડ રાય મહેન્દ્રભાઈ, પધારો, તમારું સ્વાગત છે મહેન્દ્રભાઈ અમારી લાઈવમાં। રાધે રાધે મહેન્દ્રભાઈ, જય દ્વારકાધીશ, પધારો મહેન્દ્રભાઈ। हाँ जय जगन्नाथ जी, जा सकते हो आप। महेंद्र भाई बोलता है तीन सौ बारह हो गया है इसका सब्सक्राइब, तो लाइव चालू कर दो। लाइव चालू करते नहीं महेंद्र भाई आप। जय जगन्नाथ जी, जय जगन्नाथ जी, जय द्वारिकाधीश। मोस्ट welcome है हमारी लाइव में, आपका स्वागत है महेंद्र भाई।
મકાન બનાવી પૈસા લેવા લઈ ગયા, પૈસા
વાહ મહેન્દ્ર ભાઈ વાહ।
માને ગયો મને જુદા જુદા કારીગર તેલ લગાવી
મહેન્દ્રભાઈ ખૂબ ખૂબ આભાર તમારો અમારી લાઈવમાં આવ્યા બદલ।
એક જ કારીગર વાનો મહેમાન ઘણા
વાહ મહેન્દ્રભાઈ વાહ।
ભલે આઠ દસ લાગે, દસ દસ લાગે, તો હું વેન થાય મારા મકાન જેવું કરે.
મિત્રોને કહી દેજો મહેન્દ્રભાઈને સપોર્ટ. હા કહી દઉં છું મારા વાલા, તમારા તમારા સપોર્ટ છે જ મહેન્દ્રભાઈ। જય દ્વારકાધીશ। તમને સપોર્ટ કરવાનો જ હોય મહેન્દ્રભાઈ મારા વાલા। બધાને કહું છું હું, મિત્રોને તો કહું છું કે મહેન્દ્રભાઈને ફૂલ સપોર્ટ કરો। ત્રણસો બાર થઈ ગયા છે। લાઈવ ચાલુ કરો છો કે નહીં મહેન્દ્રભાઈ?
हाँ, नहीं जुड़े महेंद्र भाई। महेंद्र भाई और मुनि सिंह जी की आईडी को सपोर्ट कर दो महेंद्र भाई। और फिर इसको नहीं, हिंदी में नहीं आता है, इसके लिए <laughs> आप कर देना इसकी आईडी को सपोर्ट। मुनि सिंह जी वो रिपोर्ट कर देंगे, रिटर्न कर देंगे आपको। वो हिंदी मालूम कम पड़ता है इसको, हिंदी पढ़ने में थोड़ा दिक्कत रहती है इसको। तब इसकी आईडी को सपोर्ट कर दीजिए, वो आपको रिटर्न कर देंगे। जय जगन्नाथ जी। महेंद्र भाई आप जुड़ सकते हैं तो मुनि सिंह जी, मुनि सिंह से जुड़ सकते हो। इसके तीन वीडियो में, शॉर्ट वीडियो में कमेंट कर देना, वो आपको रिटर्न दे देंगे। जय जगन्नाथ जी, राधे राधे, हर हर महादेव। महेंद्र भाई जय द्वारिकाधीश, जय द्वारिकाधीश, हर हर महादेव, राधे राधे। મિત્રો મોસ્ટ welcome છે અમારી લાઈવમાં, તમારું સ્વાગત છે મિત્રો। જય દ્વારકાધીશ। મહેન્દ્રભાઈ મુનિસિંહની આઈડીને જોઈન્ટ કરી દેજો તમે, રિટર્ન કરી દેશે તમને। જય દ્વારકાધીશ, રાધે રાધે મિત્રો, મોસ્ટ welcome છે। જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, રાધે રાધે મિત્રો, મોસ્ટ welcome છે અમારી લાઈવમાં, તમારું સ્વાગત છે।
થોડા દિન મકાન બેઠી પાણી નહીં જાય, કોઈ કોઈ નહીં જાય. ઘરમાં કામ કરવું કારીગર થાય માતાજી. આજે એક કારીગર બે દેના બે એક કારીગર બે બે મને દેવા પછી દીજે, તું ભલે દીજે પણ બાનું
જય દ્વારકાધીશ,
પછી દીજે, મને મને પછી દીજે, તાર દેના પછી પછી દીજે, પણ બાણું બાણું દીજે આવે જણા કારીગર દીજે. એ તારે હું એક માતાજી દેના બેઠ પછી દીજે.
રાધે રાધે, હર હર મહાદેવ મિત્રો, જય દ્વારકાધીશ। અમારી લાઈવમાં તમારું સ્વાગત છે, પધારો મિત્રો।
કારીગરે ગયો બીજું આપણે હું તો એ કોને કે કારીગરે જો હગામાં ગઈ, હું તો એ કોને કામ કરે કામ કરે, પણ મારે તું તો હું ક્યારે પણ સાગર માર આપણી બેન કા ઘરે દો માળ કી મેડી કરન આયા.
રાધે રાધે,
બારહ દન મેને નીચે મકાન ઉપર મેડી બનાના આયા. બારહ દન મેને તૈયાર કરન પતરા ઉપર ચદરી નાખ તૈયાર કરતા આયા, પણ એક રૂપિયો નહીં લીધો.
પધારો મિત્રો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, રાધે રાધે,
એ થોડી કહેવાય કે કાલે મકાન વેલી હું કામ કરું કે મારે એક બાર
હર હર મહાદેવ. મોસ્ટ welcome છે અમારી લાઈવમાં.
કોઈ કહેવાય તાર તો તું દીજે, પણ તાર નહીં રાતો, પણ બાણું આપણે ઘર તૈયાર રહેવા દે.
જય જગન્નાથજી,
પલાર કરી કલર કરી લારે લારે કરવાના આપણે
જય રણછોડ, જય રણછોડ રાય, જય દ્વારકાધીશ,
લારે કરવાના. પણ કાલે હું કહું ને તાર માતા ને લાઠી આમ કરે, લાઠી કરવાના, આપણે કલર નહીં કરવાનું, પણ પાછા કલર જેવું હોય.
હર હર મહાદેવ. પધારો મિત્રો, મોસ્ટ welcome છે અમારી લાઈવમાં તમારું સ્વાગત છે.
આપણે તો બાપા કલર હોય પોલીસ હોય ને પટ્ટાવાળી
જય દ્વારકાધીશ, જય રાજા રણછોડ રાય,
લાઠી વેજે આખી જિંદગી ચૂનો નહીં પહેરી તો ઓછી લાગી જાણે પાકી સિમેન્ટ કર મેલી.
જય રણછોડ રાય, જય રણછોડ, જય રણછોડ,
હા, આને આને વો લાઠીઓ કઈ લાઠી કામ મારો, પણ ઘરે મકાન બનાવે તો અમારે લાઠી કામ કરી.
જય દ્વારકાધીશ,
હું કહેવાય કોઈ કહેવાય તો કે આ તો કઈ પૈસા લગા મેલી એમ કે
જય રણછોડ રાય, જય રણછોડ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મોસ્ટ welcome છે મિત્રો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે.
અને મારે વીસે વીસ તારીખ સુધી કઈ બી ભલે રાજકોટમાં રાખો તો ગામડે સામાન લઈ જાવ, વીસ તારીખ જાનમાં ખાલી કરવાનું.
જય દ્વારકાધીશ,
રાજકોટમાં રાખો તો મોટો મકાન જ રાખો, ભલે પાંચ હજાર દેના પડે.
જય રણછોડ રાય, જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ માખણ ચોર, જય રણછોડ માખણ ચોર,
હા, અને પછી ये ये ઘરે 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 જો લાગુ ટોટી લાગી, સંડાસ બાથરૂમ, રસોડા થોડો થોડો પડે.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
કઈ કઈ કામ ઘરે આખો દિવસ બહાર ઘરે બેઠે બેવે.
પધારો મારા વાલા, તમારું સ્વાગત છે મારી લાઈવમાં. જય દ્વારકાધીશ, જય રણછોડ, જય રણછોડ.
હા, યું જ્યાં જ્યાં
મિત્રો આવતા રહેજો અમારી લાઈવમાં સપોર્ટ કરવા.
વીસ તારીખ સુધી હે. હાલ તો સાગર
આજે બે ત્રણ દિવસથી લાઈવ ચાલુ નથી એટલે તમને એ લાગતું હશે કે કોણ છે આ ભાઈ. જય દ્વારકાધીશ. महेंद्र भाई, मुन्नी सिंह जो आप जुड़ जाएंगे,
પણ પણ થોડા ઘાટા ઘાટા વે, થોડા થોડા ઘાટો વે, એમાં તોય તોય કપડા પડે
आप इसके शॉर्ट वीडियो में कमेंट कर दो, आपको रिटर्न दे देंगी। जय जगन्नाथ जी, राधे राधे मित्रों, हर हर महादेव, जय श्री कृष्ण, जय द्वारकाधीश।
તોય વે જાય. અને બાણું આપણે કરવાની જરૂર પડશે તો
લાઈક કરો, કમેન્ટ કરો, અમારે ચેનલ में ન હોય તો સબસ્ક્રાઈબ કરો મિત્રો. જય દ્વારકાધીશ, રાધે રાધે.
હા,
મોસ્ટ welcome છે અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. જય રણછોડ રાય, જય રણછોડ રાય, જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ,
હું તો તમારે ને એ આપણે મોટા લે, જો સીડી લેની હોય ત્રી લે, નકર ના લેના પડે.
જય દ્વારકાધીશ.
પધારો મારા વાલા, તમારું સ્વાગત છે મારી લાઈવમાં. જય દ્વારકાધીશ, રાધે રાધે.
હા, લાગી વે તો દે છે ને ભાઈ, હું થોડી વેગ નેમી હું થોડી મેંડા કરું. હા, ખર્ચે થાય કે તો દે દે, ઘર ઘર કે પાસે તો દે દે હું દે.
જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.
હા, વહી
પધારો મિત્રો, મારી લાઈવમાં તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, રાધે રાધે. મોસ્ટ welcome છે મારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો.
हाँ, वो सही है, સાચી વાત.
જય દ્વારકાધીશ, રાધે રાધે, હર હર મહાદેવ. જય રણછોડ, જય રણછોડ,
હા, નહીં નહીં, મકાન તો ઊભો કરીને રહેવા જ જાણો હોય, રહેવા જાણો જ પડે.
જય રણછોડ રાય.
અને સંડાસ બાથરૂમ એ તો લારે બનાવી જેવા.
જય દ્વારકાધીશ. જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ માખણ ચોર.
એ કાળી તારે દો ગણો હાજી ભાઈ કે વો તો ભલે ઈ વો તો બનાવી છે બનાવી છે કાળી.
જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ માખણ ચોર. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, રાધે રાધે. મોસ્ટ welcome છે મિત્રો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. હાલો, લાઈવ પૂરી થાય છે અહીંયા મિત્રો.
હા, એ વાત સાચી તારી, પણ હા તો ભલે ભેગા ઉઠ બેઠ ઉઠ બેઠ હાથ ઊંડે નહીં આવે તો પેલી કામ યુ કરજે, ભલે દસ હજાર ઓરી જ્યાદા લે ઘર કાઢી છે, પણ તું પેલી કામ કર.
આજે બહુ લાઈવ કરવાની ઈચ્છા નથી અહીંયા, હવે પૂરું કરવાની છે લાઈવ આપણી. હવે આજે આખી રાતના ઉજાગરા છે એટલે હવે
હા, લારી ખોદા કાઢી.
નીંદર આવે છે, એટલે કંઈ હવે લાઈવ કરવાનો એટલો બધો ટાઈમ નથી મિત્રો. કેમ કે કાલે પૂનમ, આજે પૂનમ હતી એટલે કાલે આખી રાતના ઉજાગરા છે, બસમાં બેઠા હતા આખી રાત,
હા, લારે બાથરૂમ બનાવે ને અને જન્ને થાકે સાઈડમાં જગ્યા હું એક વેવે જન્ની જન્ને જન્ને ખોદાણો
એટલે આજનો હવે કંઈ એટલી બધી ઈચ્છા છે નહીં લાઈવ ચાલુ રાખવાની મિત્રો.
જન્ને થાકે હાવડો પડે, જન્ને ખોદાઈ ગયો, જન્ને ખોદાઈ ગયો, પણ ખોદાઈ ગયો યુ પેલી બનાવી ગયો.
જય દ્વારકાધીશ. કાલે આખી રાતના ઉજાગરા છે, આખો દિવસ પણ સૂતા નથી આપણે.
હા, એમ.
આજે પૂનમ હતી, ડાકોર ગયા હતા પૂનમ ભરવા. જય દ્વારકાધીશ મિત્રો, રાધે રાધે. મારા લાઈવમાં તમારું સ્વાગત છે.